જય ગૌ માતા. આજે તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ પુત્ર જન્મની, દીકરાના જન્મની ખુશાલીમાં જલ્પેશભાઈ ગોંડલિયા તથા ગૌસેવક લાલજીભાઈ ગોંડલિયાના સહયોગથી Karuna Sevak Gau Seva charitable ટ્રસ્ટના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવ્યું અને ત્યારબાદ તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો. અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ. જય ગૌ માતા. આજે તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ પરેશભાઈ કોઠિયાના સહયોગથી Karuna Sevak Gau Seva charitable ટ્રસ્ટના ગૌસેવકોએ એકસો પંચ્યાસી ઘંટી ડાંગર, ડાંગરના પરાળની એકસો પંચ્યાસી ઘંટી સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેની સાફ સફાઈ કરી, તેને પાણી પીવડાવી, તેને લીલો ઘાસચારો અર્પણ કર્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવ્યું. જય ગૌ માતા, જય ગોપાલ.